દેવોના દેવ મહાદેવ કોની તપસ્યામાં લીન રહે છે? કોણ છે મહાદેવના આરાધ્ય દેવ અને મહાદેવના માતા પિતા કોણ છે? આ બધું જ આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ભગવાનને દેવતાઓના દેવ કહેવામાં આવે છે. જ્યારે ભગવાન શિવ તમામ દેવતાઓમાં શ્રેષ્ઠ છે, ત્યારે મનમાં જિજ્ઞાસા થાય છે કે તેમના માતા પિતા કોણ છે, કારણ કે મોટા ભાગના ભક્તો ભગવાન શિવના માતા પિતા વિશે અજાણ રહે છે. અને શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલી ઘણી કથાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને અન્ય કેટલાક ધાર્મિક ગ્રંથોમાં પણ ભગવાન શિવના જન્મનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સૌથી પહેલા જાણીએ કે શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં શિવજી વિશે શું લખ્યું છે. શ્રીમદ દેવી ભાગવત એ એક ગ્રંથ છે જેને દેવી ભાગવત તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં શિવજીના માતા પિતાનો ઉલ્લેખ છે. એક વખત દેવર્ષિ નારદે તેમના પિતા બ્રહ્માજીને પૂછ્યું કે આ સૃષ્ટિની રચના કોણે કરી છે અને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ અને તમારા માતા પિતા કોણ છે? અને ભગવાન શિવની જો વાત કરીએ તો ભગવાન શિવના માતા પિતા વિશે પૌરાણિક ગ્રંથોમાં વિવિધ કથાઓ અને માન્યતાઓ જોવા મળે છે, પરંતુ મોટા ભાગના ગ્રંથોમાં ભગવાન શિવને અનાદિ એટલે કે જેમની કોઈ શરૂઆત નથી અને સ્વયંભૂ એટલે કે તેનો કોઈ ઉદ્ભવ નથી થયો. શિવજીને સર્જન, અસ્તિત્વ અને વિનાશના દેવતા તરીકે પૂજવામાં આવે છે અને તેને બ્રહ્માંડની મૂળભૂત શક્તિઓ તરીકે ગણવામાં આવે છે. અને તેમ છતાંય કેટલાક ગ્રંથોમાં ભગવાન શિવના માતા પિતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શિવપુરાણની વાત કરીએ તો શિવપુરાણમાં ભગવાન શિવને શાશ્વત અને સ્વ અસ્તિત્વ માનવામાં આવે છે. આ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન શિવનો કોઈ જન્મ નથી થયો અને તે સૃષ્ટિની શરૂઆત અને અંતની બહાર છે. અને શિવપુરાણમાં એક કથા છે જેમાં બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે એક વિવાદ થયો કે બંને વચ્ચે સર્વોચ્ચ દેવતા કોણ છે. અને પછી ભગવાન શિવે તેના વિવાદને સમાપ્ત કરવા માટે એક લીલા કરી અને તે સમયે એક શિવલિંગમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે અને મહાદેવે બ્રહ્માજી અને વિષ્ણુજીને તે શિવલિંગની શરૂઆત અને અંત શોધવાનો આદેશ આપ્યો અને ઘણા દિવસો સુધી તે દેવતાઓ તે પ્રકાશને શોધવામાં નિષ્ફળ જાય છે. ત્યારે તે વ્યાખ્યા આપે છે કે ભગવાન શિવ સર્વોપરી છે. અને લિંગ પુરાણની વાત કરીએ તો લિંગ પુરાણ એ અઢાર પુરાણમાંથી એક પુરાણ છે જેમાં ભગવાન શિવના જ્યોતિર્લિંગની કથા વર્ણવવામાં આવી છે. લિંગ પુરાણમાં ભગવાન શિવનો મહિમા અગિયાર હજાર શ્લોકોમાં વર્ણન કરવામાં આવ્યો છે. લિંગ પુરાણ બધા જ પુરાણોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે અને લિંગ પુરાણમાં ભગવાન શિવને આત્મનિર્ભર અને શાશ્વત કહેવામાં આવ્યા છે. આ પુરાણમાં શિવલિંગનો મહિમા અને શિવલિંગના વિવિધ સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે અને આ પુરાણ ભગવાન શિવને પરમ શક્તિ તરીકે પણ ઓળખે છે. એટલે ભગવાન શિવ જ સૃષ્ટિના સર્જક છે, સૃષ્ટિના પાલનહાર છે અને સૃષ્ટિના વિનાશકાર છે. ભગવાન શિવ ના તો પ્રગટ થયા છે, ન તો તેનો અંત થવાનો છે. અને આવા જ સનાતન ધર્મ સાથે જોડાયેલા વિડીયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને આ વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. હર હર મહાદેવ.